તો ભાઈ, આપ સૌ જાણો છો કે અત્યારે વરસાદ બધી જગ્યાએ બહુ પડે છે. તો આજે હું એક તમને લોકોને દિલથી રિક્વેસ્ટ કરવા માંગુ છું ભાઈ, જો પોસિબલ હોય તો તમારા ઘરની બહાર જે મૂંગા જીવ ભીના થતા હોય વરસાદમાં, એને ઘડી બે ઘડી આશરો આપજો ભાઈ. ટૂંકમાં ડેલી કે તમારે હોય એવી કઈ સગવડ કે તમે એને અંદર વરસાદ પૂરતા તમે અંદર એને રાખી શકો, તો એ જરૂરથી એટલું કામ કરજો ભાઈ. એનું કારણ છે કે એનાથી એનો જીવ બચી જાય ભાઈ અને એ બીમાર નહીં પડે. અને હવે બીજી વાત કે ભાઈ, જો બને તો એને જમવાનું પણ પૂરતું આપજો. એનું કારણ છે કે જો આપણે ભાઈ વરસાદના વાતાવરણમાં ઘરમાં બેસીને જો એટલી ભૂખ લાગતી હોય તો એ તો ચોવીસ કલાક ભાઈ બારોબાર જ હેરાન થતા હોય છે. તો જો તમે ખાલી એટલું કામ કરી દેશો ભાઈ, તો તમારે કોઈ ગંગાજીમાં પાપ ધોવા જવાની જરૂર નહીં પડે. સ્વયં ઉપરવાળો ટૂંકમાં તમને ઘરે આવીને આશીર્વાદ આપશે ભાઈ. એટલે જો પોસિબલ હોય તો ખાલી એટલું કામ કરજો. અને આ હું સો ટકા જવાબદારી એ કહું છું ભાઈ, એમને એમ નથી કહેતો કે મૂંગા જીવનું તમે સારું કરશો તો ઉપરવાળો તમારું સારું કરશે. ખુશ રહો.